જય શ્રી કૃષ્ણ રાધે રાધે બધાને આજે અષાઢ વદ અગિયારસ એટલે કે કામિકા એકાદશી છે કામિકા એકાદશી વિશે આપણે સંપૂર્ણ માહિતી જાણીશું શ્રી શ્રીકૃષ્ણે પૂછતા તેમણે જવાબ આપ્યો હે રાજન સાંભળો હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું જે પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું એકવાર નારદજી ફરતા ફરતા બ્રહ્માજી પાસે ગયા અને પ્રશ્ન કર્યો હે કમલાસન હું આપની પાસેથી એ જાણવા માંગુ છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે એના કયા દેવતા છે અને એનું વ્રત કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે પ્રભુ આ સગરું મને વિસ્તારથી સમજાવું જેથી કરીને હું પૃથ્વીલોકમાં જઈને કાવા દાવા વેરઝેર અને અંધાધૂંધીમાં ફસાયેલા માનવીઓને સમજાવી શકું અને તેમનો ઉદ્ધાર કરી શકું હે વત્સ બ્રહ્માજી બોલ્યા આ તે ઘણો જ સરસ સવાલ કર્યો છે લોકોના દુખડા ટાળવા માટે તું હંમેશા તત્પર રહે છે એ મારા માટે આનંદની વાત છે સાંભળ હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તારા પ્રશ્નનો જવાબ આપી રહ્યો છું અષાઢ માસના

દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે માટે પાપભીરુ મનુષ્ય યથાશક્તિ અને પૂરો પ્રયત્ન કરીને આ દિવસે શ્રી હરિનું પૂજન કરવું જોઈએ જે પાપરૂપી કિચડથી ભરેલા સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે આધ્યાત્મિક વિદ્યાપરાયણ પુરુષોને જે ફળ પ્રાપ્ત થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે કામિકા એકાદશીનું વ્રત કરનાર રાત્રે જાગરણ કરીને પ્રભુ ભજન કરે તો તેને ક્યારેય યમરાજાના દર્શન થતા નથી અને ક્યારેય દુર્ગતિમાં પણ પડતો નથી બાલમણી મોતી સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા કે જેટલા તુલસી દર દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે જેણે તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કૃષ્ણનું પૂજન કરે છે એના જન્મભરના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે હે કુંતીપુત્ર આ તમારી સામે મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું આ એકાદશી બધા જ પાતકોનું હરણ કરનારી પાવનકારી તિથિ છે આથી મનુષ્યએ આ વ્રત અવશ્ય કરવું જ જોઈએ સ્વર્ગલોક અને મહાન પુણ્ય ફળ આપનારી ઉત્તમ તિથિ ગણાય છે ભગવાન વિષ્ણુની અતિ પ્યારી આ તિથિ છે જે મનુષ્ય પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક આનું મહાત્મ્ય સાંભળે છે એ બધા જ પાપોથી મુક્ત થઈને વિષ્ણુ લોકમાં જાય છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે